બાટલામાં ઓલું થાય.
એ આ ભડકો કરવા જ આવ્યું તું ઘરમાં.
શીખાયતા હોય પાછું એટલું ગરમ.
હા, તું તો કઈ બોલ માર.
હાથમાં તે
આ વરે પાછું નવી બ્રેકિંગ ન્યૂઝ આવી પાછી.
એ પછી બાજરાનો લોટ ભૂખ્યો તો.
એકતા ઉતી. હાલો તો અમે એની બાપ દીકરો બે જાય kutiyana, કારણ કે જવાનું હોય બાપાને પોરબંદર. પાણી આવે ગયો નદીમાં ને આગાહી ઉપર આગાહી આવે, દેખતે હે શું થાય હવે. હા, શાંત વાતાવરણ અટાણે kutiyana માં, ન ટી ટી ટ્રાફિક જ ન મળે. દસ વાગ્યા પછી ધબધબાટી બોલે. રામ રામ સીતારામ બધાને. kutiyana માં કામ તો ઘણું બધું હતું લેવા દેવાનું. હોટલમાં જે દુકાનો ખુલ્લી ન હોય કંઈ, ને બાપાને જવાનું હતું વહેલું. બાપાને હે ને કાયમીની દવા ચાલુ હોય ને બીપીની, પણ એને પહેલેથી પોરબંદરનું હોય એટલે પછી ન્યાનું જ રાખ્યું ગ્લોબલનું. એટલે ત્રણ ચાર મહિને બતાવવા જવાનું હોય. બાકી દવા તો હે ને મહિને કે બે મહિનાની ફેરિયાથી મેડિકલમાંથી લઈ લઈએ, તો કાંઈક ત્રણ ચાર મહિને વારે બતાવવા જાય. તો હા, એ આપણી ઘેર જાય ને આ છે નેશનલ હાઈવે હિતાવી પોરબંદર રાજકોટ. ગાતા તારે ઓલી કોરા દેવડા નાખે અટાણે આથી નીકળે આકોરને છેડેથી. તો હા, એ ઘેર જઈએ ને વાતાવરણ જોઈએ આજ કેવું રહે ને કેવું મેં આવે. આ રોડ અટાણે એકદમ શાંત છે હો. આમાં જરાય ટ્રાફિક ન મળે. રોડનું એ ખાસ ટેન્શન રહે, રોડ માથે જે વાહનો લઈને જતા હોય ને, કારણ કે જ્યાં આ સાઈડમાં હે ને ખડ ઊભું હોય તે ઢોર ના ઊભા રહે. બીજા નંબરમાં શેરી કોરા અટાણે પાણી ભર્યા હોય તો બીજે કંઈ ગાયું બેહે ન હવે, એટલે રોડ માથે જ બેઠી હોય. એટલે દિવસના તો હજી દેખાય, પણ રાતે અમુક જતા હોય ને એની ન દેખાય, એને એક્સિડન્ટ થવાની શક્યતા રહે. એટલે ચોમાસામાં એ ખાસ ધ્યાન રાખવું પડશે. બધાય લગભગ ઢોર રોડ માથે જ રખડતા હે અને બેઠા હે.
હાલો હું ઘેર પૂગે ગો નાતી ગઈ હે વાટવા સાહેબ, તો એવું ના જા.
હમ.
હવે આઠ થઈ ગયા. હા મસ્ત હે ને ધૂન હાલે
હા
ના માની હાલે હે વારવા સોરવાનું કામ.
હા, હું કામ નાથી સાર વાટવા ગઈ ને ત્યાં શું કહું, હું વાટી નાખ, ઓલું કરી નાખ, ઉજવારે નાખ હિપાને.
હમ વાટે. હા ના હા અટાણમાં રિક્ષા આવ્યું તો હોય ને મગજ પરથી.
અને તું કામ kutiyana મૂકવા ગોતાર બાપ ઠાવ પડે ઠીક. હા
આ પવન હાવ પડે ગો, કાલે કેવો હતો પવન.
હા, પડે ગો. કાલે બહુ હતો ને કાલે મેં આવે ગો તો.
હા આ જોઈએ કાં થાય.
હા, આજે કામ થાય એકાથી ભારી લેવો તો ખબર પડે જાય કઈ.
હા હમ હમ કાલે તો એક જ ભારી પૂગી હતી છતાં મેં આવે ગો.
હા હા, કાલે
સીતારામ બધાયને. તો હું હે ને આવી હતી શેર વાઢવા, ram kutiyana ગોતો બાપાને મૂકવા. એ હું હે ને હાલે ને આવી, હું કે વાટને જ જોઉં. એ પા પૂછ્યા નહીં તો હું કહું એક મોટલી વાઢે લે ને જીવડા કવડે દુનિયાને પીસોરિયા. બે મોટેલી વઢાઈ ગયું, એક મોટલી ઘેર નાખી આવ્યો ને એક મોટલી જ્યાં વઢે પર પડી. ફાઇનલ આ છે ને વરસાદનો કંઈ આસાર વિસાર નથી લાગતો, ઓળા ગરમી થાય, થોડોક પવન છે, જોઈએ કામ કરે આખા દીમાં. ને અટાણે ઘડીક નેદવાઈ જાય, હું નવરા હતી, ઘરનું કામકાજ મેં કરી લીધું છે. હું ભીંસ દોવા વાહિંદા કરે ને સીધી આવી સાયર વાટવા. કાલે હું કા મેં આવે ગયો ને તે વઢાણી નહોતી, એક ભારી જ વઢાણી હતી કે આજ હું કા મેં મોર હું પૂગે તા. હાલો એ જઈએ ઘેર.
ડાયરો અટાણે આવ્યો બધો નેદવા.
આહા ઓહો ન્યાલ કરી દીધા મેં દીધા, મેં તેમ તો ન્યાલ કરી દીધા.
આપણે જે બાકી હતું ને એ સારી બારી કમ્પ્લીટ વટાઈ ગઈ. હે કેણે ન્યાલ કરી દીધી આપણે
આપણે હા સા દેવા આવી આગળ માં એમાં નેતા હતા ધીરે ધીરે સા દેવા દો હોઈ ગયા.
શું કે?
મજા ઠીક ઠીક.
હા
માં કેટલા ભાગશાળી છે, બે બે કેમેરામેન આવે
કઈ
એ હા, જોતા ખરી.
ઘણી ઘણી. હું આગળ સ્ટોરી બનાવવા આવી હતી, રીલ
હા
હે
બનાવવા આવી હતી ઇન્સ્ટાગ્રામ હાટુ. મેં આઈડી ખોલી હતી, એના થોડુંક ધ્યાન દેવું જોઈએ ને એમાં મારે.
હમ
તે મેં આગળ માં હાંભે રીલ બનાવી લીધી તો
એ એ અમારે ખડ બહુ નથી, એ
સેલિબ્રિટી છે.
હા
બહુ બહુ જ કામ ઉઠે આમાં
હા હા તે નકર હામટું હોય તો ન ઉગે.
તો ઘરનું ઉપયોગ પરવાસ ખબર છે ને આપણી ના થોડાકમાં
હા
મેં કાં વાતું કરી, મેં કીધું કે સેલિબ્રિટી છે કે તો
એમાં ખબર ન પડે સેલિબ્રિટી.
એમાં મને ખબર ન પડે, મને તો
મને તો વાતું કરતા આવડે. હાપો કેમે રોય તમે, હું તો વાતું કરા જાય ભાઈ.
વાતો કરે પછી કામ બોલવું ને કી બોલવું એ ખબર ન પડે.
ફેમસ થઈ ગયા, ફેમસ ફેમસ થઈ
હે કામ બોલ કોઈ ફેમસ ખાવામાં થાય મોંમાં દાંત રિયા.
ફેમસ થઈ ગયા.
એ જો આ હે ને નેદવાનું હે.
બે વાગે ગા ને હજે ખાવાનું બાકી છે. હું ગોતો kutiyana ખડની ગુણ લઈ આવ્યો, ત્યાંથી પછી ખડની ગુણ મૂકે ઘેર ને પછી પાછો kutiyana ગયો. બાપાની તેડ તેડવા જવાનું હતું એ પૂગે ગયા હતા ને તેલનો ડબ્બો લેવાનો હતો એ કરે ને બાપ દીકરો આવતા હતા ને અડધે પૂગ્યા ને તો પંચર પડ્યું. પણ ના જ્યાં દુકાન હતી ને પંચરની ના જ પંચર પડ્યું. ને રિક્ષા જતી હતી, બાપાની કામ કા ડબ્બો ને તમે બે આમાં બેસી જાઓ ને મોબાઈલ પર ગામમાં ડબ્બો મૂકી દીજો ને તમારે હાલીને જવું જજો, મારે વાર લાગે એવું હતું, વાર આવતા હતી. તે હું જો આગળ પૂગ્યો ને બાપુ આવ્યા હાલે ને ખાવાનું બાકી છે અમારા બાપ દીકરા બે ને.
હા, એ ખાઈ લઈએ.
ધંધે લાગે કે બાપ દીકરો બે?
હા.
પાંચ વાગે ગા ને આસ્તા હે ને હાંસ ઘાઈ ઘા પડે ગઈ. એનું કારણ હે કે આ છે ને હીરામણમાં મોડું થઈ ગયું હતું, દોઢ પૂણા બે હીરા આવ્યા ને પછી હુએ ગઈ હતી તે પોણા ચાર વાગે ઉઠી. પછી ઉઠે ને સીધે સીધું હે ને ઘઉં વાવી લે, હુકવે ગલતા ઉતા પ્રમાણે દી હુકવાતા, ઠાવકી તડકી નીકળી હતી પણ વાવીલવાનો વારો ન આવ્યો. જ્યાં વાવીલવા ગઈ ને ત્યાં હા કોરા હરેવડું નીકળ્યું હતું ને તો પછી ભેરા કરે ને ડાબરા ભરે ને મૂકી દીધા હતા. તે અટાણે જો ભીંસનું ભડકું દરાય આગળ વાવી લે ને નાખ્યું ને આ હાડે નીરની પૂરો ને અટાણે ખરેવડું નીકળ્યું તો પણ આવ્યું નહીં, નાના રોકાઈ ગયું લાગે. આજની તારીખમાં મેં નેતા આવ્યો રૂપારું વાતાવરણ હે, ઘડીક તડકી નીકળે ઘડીક ધાબર નીકળે.
ઉડાડે મૂકી તું રેવા દે ને. ના પોટો હે પોટો મોટું નથી. મેનો હાવ પોરો ઉતો હવાનો ને હરેવડા કલાક ત્યાં ચાલુ થયા. ને ઓલું ઘુઘોડું આગળ આવ્યું તો પાછું જવા ફરિયામાં ઉડે બીતું ને ઉડે હગે કાં આવ્યું આગળ ઉતું હાર્યું. હા તે દાણા કાં નાખ્યા? કાં નાખ્યા? ટીટોડી ભગાડે એને.
બાટલામાં ઓલું થાય
કઈ નહીં થાય, એવી થવાનું હતું એ થઈ ગયું, એવું કંઈ નહીં થાય. હરી ગયું હરી ગયું. પાણી ન નખાય નથી આમાં, પાણી નાખીએ એટલે વધારે થાય ભડકો.
કઈ તો કામ કરવું, કામ હરગાવી ઓલી હોલવાઈ
એ તેલ હે ત્યાં સુધી હરી ખે
બરાબર હતી, હોલવાઈ નું પૂરું થઈ જાય.
તો હલવાઈ ઊંધી વાળતા બીજું કામ. એટલે આ તો ભડકો આખા ઓલા ને.
કામ છે પણ તેલ છે એમાં રેવા દે, હરકે જાવ દે.
હજે ઢોર નાખો ને થોડુંક.
છે આ ઘોડાનો એટલે બિયાને વાહે ભૂલે ગઈ.
હા, કુકુડાને વાહે રખડતી હતી, ખબર ન પડે.
એવું હલવાઈ ના જો
હું સિનેમેટિક શોટ લેના બે.
બાપો.
હા, આવ્યો રૂપારો, જો જો.
આણી ઓહરીમાં ઉતો તોય નો હોય.
અરે હરીક તું હરીક તું માંડ સુલેથી ઉતાર્યું તેલ.
તે કિના નાખા તમે?
અરે તેલ મૂક્યું તું
આ ત્યાં આણી બિયા વઘારવા નથી, હું ઘરમાં બિયા લેવા ગઈ તા
ને પછી ઘુઘોડાને નેસણ નાખવા વહી ગઈ.
તે એટલી ઘડીમાં તો હલવાઈ ઉપાડી લીધું.
એ માન એ બાપા,
કાં સુલાય કે ગેસ
ફૂલે સગડી પાસ છે ગોય
નથી
હું તો હે ને મસ્ત નીરેથી ફોન જોતો હતો ને તારા ઘોડે ઘરમાં ગઈ ને એ મન એ બાપા, હું કહું કામ થયું?
એ ઈતા કે
તેલમાં આગ લાગી ગઈ તો આ કે ફુગાડી ટોપરી
હા
હલ
હા, હાની પકડે ને હાની હી છે.
હગડી માથે ઉતરી.
હા
હગડી માથે કઈ આવી વસ્તુ ધ્યાન. આ અકસ્માત થાય તો બાટલો છે ને એથી જરાક સારો.
હા, વાત તો હાચી. મોટું અકસ્માત થયું રેગું થતા થતા,
આ નાતીને પાણી જરાક કરવાનું કે હા હરગે જતી. હગડીનું તો ધ્યાન જ રખાય,
મોટું અકસ્માત થતા રેગું.
તો એ ઢાંક્યું તું તે
મગજમાં જ રખાય. પછી ઓલું ઉપલું કાચ આવે ને હેગડીનું એ પતે જાય.
સગડીમાં તો કઈ નથી થયું ને?
એમાં કઈ
સગડી તો રહી ગઈ. આ હેઠ બાટલો ઉતો ને ઉપર આગ.
વાણા કે
એટલે હાલ્યા રાખે. ઘણી ફેરે એવું થયું. આ ઇલેક્ટ્રિક વસ્તુ સગડી જેવી છે, ફટાફટ હજે આપણી ઓરાન પોરાન થાય ને.
હા,
માઈ એક બે ફેરે એવું કર્યું તો વાંધો ના આવ્યો ને આથી તો હાવ રેકોર્ડ તોડે નાખ્યો, એવું કરી નાખ્યું.
તેલ હતું તે
તે કાં કર્યું તું માસા માથે
કે સા મૂકે ને ત્યાં કંઈક લેવા ગઈ.
ને પછી સા ને ટોપડી ને
હા, ઈ જ વાંધો આવે.
અરે પપુડિયા છે
પૂડિયા થઈ ગયા હતા સા.
તે કોણ કોક
સાયકીણી સાયકીણી મૂકે ને કઈક લેવા જઈએ ને ઈ જ વાંધો આવે.
ને એક વાલું કીધું હતું, દૂધનું કીધું, એને કેટલો મૂકી દીધો.
એ હજે કેટલા નિશાની છે
તે કાં ઈતા હોય ગઈ તે આખું દૂધ ભરે ગયું બરોબર.
હા,
હા, એનો તાર ગઈ તા દૂધ તા જરાય નહીં હો.
પૈસા
હાવ કેટલો માન વહીને જ મેરમાં આવ્યો બારે.
એ એની જગ્યાએ તેલ હોય તો એ ભડકા જ.
હા, ભડકા થાય બધું.
અરે માંડ ઓલાણું પાણી નો નખાય તો હું કાં તોય મી વરે થયું પાણી ભડકો થયો ડબલ ને પછી મી વરે ઢોર્યું કે ઢોરે નાખા તો ઢોર્યું તો જેટલામાં ઢોરાણું તો એટલામાં ભડકો.
પાણી તેલમાં ના નખાય તો વધારે. હા, તો તો
આ તેલ આગ ખબર હે, આગનું કઈ નક્કી જ ન રે કામ થાય.
ઢોરવામાં ફરિયામાં ફરિયામાં ઢોર નાખે, ફરિયામાં એટલે ગારામાં તો
હા, પણ હું છેતરાઈ ગયો, નકર મને ખબર હતા કે પાણી કોઈ દી ન નખાય. હા, તો ધૂળ નાખી દીધી હોય તો હાલે, પણ એવું એ સાઈડમાં હરકતું હતું કે ઉપાધિ એવું નતું.
હા, નથી.
એ ઘરમાં બિયા લેવા ગઈ, બિયા અહીં જોતી હતી, ત્યાં અહીંયા આવ્યું કબૂતર, તે બિયા મૂકે.
બિયા પાછા ઓલા પોપટા.
હા
સગડી બહુ હતી, અટાણે નવી છે ને બહુ.
પાવર
કોઈ નહીં, હાલો સમાધાનના સા પાણી પીએ નાખીએ. જો કે બાઈટા હતા ને તમે જા વાગ્યું બીજું જી કરીને એ જો ઓલો કબૂતરી કરી જી કરી એ આ ભડકો કરવા જ આવ્યું હતું ઘરમાં, ઓહરીમાં કરે ગયું તો ઓહરીમાં આવ્યું ને ઓહરીમાં ત્યાં આવ્યું.
હા, પાછું પાછું તો કે નકામી ના ખાવું હોય તો આમ કરી લઈ ગયો.
અમે હે ને ચા પાણી પીએ લીધા, રૂપારી આગ લાગી ગઈ. મને તો ધક ધક થાય,
વધારે બોલ ને.
ધક ધક થાય. બોલો હું કામ કહેવાય, કોઈ દી આવું નથી બન્યું, પેલી રેકોર્ડ બની એવડી થઈ નહીં, રાંધતા શીખી નહીં તેદુની આ એટલી ભૂલ કોઈ દી નથી થઈ.
હમ એવડું મોટું એક્સિડન્ટ નથી થયું કઈ
થાય ઝીણા મોટું થતું હોય પણ એટલી ભૂલ કોઈ દી નથી થઈ. તમે બધા આ વિડીયો જોવે ને બધા કોમેન્ટ કર્યો ને બધા કીહો કે નાથી બેન ધ્યાન રાખજો ને આ ને તે ની, પણ બધાય હવ હવ રીતે હાસા જ હોય, પણ ભૂલ કારક થાય કે આવી ભૂલ કોઈ દી ન કરાય.
નહીં. તમે કારક તમે કારક ભડકા કર્યા હે તો એ પણ કોમેન્ટમાં જણાવી દીજો. ઓલી નાતી ધગી હતી એમાંય ઘણાની કોમેન્ટ આવી હતી ને એણે વાતો શેર કરી હતું કે મેં હું આ કારણે ધગ્યા હતા, કોઈ કહે કે હું આ કારણે થઈ ગયો હતો.
પણ હા પણ હમ હમ પણ છે ને આ ભૂલ કોઈ દી કરાય નો ખાસ ધ્યાન રખાય.
માથે માની બહુ કીધા રાખે, તમે ના જ ઊભા રહીજો, સગડી માથે જ ઊભા, સગડી પાસે જ ઊભા રહીજો.
એટલે મારે હાલતા ને ચાલતા કરતા એટલે મારે આવું કોઈ દી સગડી માથે નથી બન્યું.
હમ
પેલી રેકોર્ડ બની એ પણ પાછો ભડાકો કરી દીધો એક જ ફેરામાં. કારક ખીચડી ને શાક ને એવું કારક કારક સોટે જાતું હોય, પણ આ આગ ને જ કોઈ દી લાગે, પેલી ફેરે આગ લાગી. પણ આ વસ્તુનું ખાસ ધ્યાન રાખવું પડે. ઓલું તો ઘોયરું ખીચડી સોટે જાય ને શાક સોટે જાય ને એની તો પૂગે જાય, પણ આ કામ કહેવાય કે થોડુંક જોખમ વાળું કહેવાય, એટલે ધ્યાન રખાય.
તો આ એ જ જગ્યા છે જ્યાં શું થયું હતું, અગ્નિ પ્રલય થયો.
એ બહુ થતું હોય ને પાણી ભરાતું.
ધ્યાનથી જોવો તમે, આ એ જ છે. જોવો તમે, જોવો તમે, કેમેરામેન નજીકથી બતાવો, જોવો. સૂત્રોના અનુસાર આ એટલા આખા ઓલામાં તાપ જ તાપ, અને મારા જેવા કોકે ઢોરે નાખ્યું હતું એટલે તાપ વધારે થયો હતો. હાલાકી કોઈને નુકસાની નથી, એટલે ભગવાને સારું હે, પણ સૂત્રોના અનુ સૂત્રોના જણાવ્યા મુજબ અહીંયા જોરદાર ભડકો થયો હતો. હમ આપણી ન આવડે, એ ઓલા હમાસર વાળાઓની જ આવડે. એવડી એક વાત હોય ને એમાંથી તો ઈ
દુનિયાની કર નાખી.
એવું કરે નાખે કે જાણે હાવ ઓલા નો કઈ દુનિયાનો પ્રલય આવી જવાનો હોય નહીં.
હા હા ઈ
માન બાપાનો સમાચાર જોતા જ ખબર હે કેવી વાતો કરે.
હા એ ram, એ ઈ તો ઠીક, મેં તો ટોપડી તો ઉફકી ઓ હાથમાં છૂટે ગયું એટલું હાબુ દીધું.
હા એ કામ છોટે તેલ છોટે ગયું, પણ માં હરગે ગલ તેલ નીકળ્યું બોલા જેવું હોય, ખબર ન પડે.
હા, ઓલું ત્યાં છૂટે. એ હા, આય આય તે હાથમાં તા તે થબડા.
હા, એ આપણે ઓલું કેવું ઓલું કેમિકલ હોય સિકાઈ વાળું,
હા, એનાથી આઈ કરતા તા તો હાથથી છોટતા જાય.
પ્યોર પ્લાસ્ટિક થઈ જાય.
પછી nathi કે બાજરાનો લોટ આપ્યો. હા, એમ થયા એ નોખતા નોખા નતા પડતા.
તારે તું કહેતી હતી કઈ કે માનો વિડીયો બનાવ્યા જેવા હે, હું તો કે કામ કરતી હે, હાથોમાં તેલ છોટાઈ ગયું છું.
એ હા, હાથમાં તે
આ વરે પાછું નવી બ્રેકિંગ ન્યૂઝ આવી પાછી, એક તો ઉતી.
એ પછી બાજરાનો લોટ ભૂખ્યો તો બાજરાનો લોટ તા સોટે કોણ.
બોલો,
પછી ઓલો ડૂસો ખાઈ
જાણવા મળ્યું ને એમાં ગરમ તેલની નો અડાય. હા,
ને જો મામી ઠેડ મોતી નતા જો સોટે મોતી.
એટલે ટૂંકમાં શીકાય ગરમ નહોતું તો શીકાય નહોતી જર.
શિકાય એટલી હજી શિકાય હોય કે નહીં વાતું જ આવવા દ્યો.
એટલે શીકાયતા હોય પાછું એટલું ગરમ.
હા, તું તા કઈ બોલ માર.
હાલો ધોરીડા જાય છે એના ઘરે ને આ શિયાળીની આગળ પૂરે દા ઢારિયામાં, કારણ કે મેનું હે ને આજ કઈ રાતી નક્કી ને દી તા ને આવ્યો બસ ને.
રાતી નક્કી ને જ નહીં, કઈ નક્કી ને જ રાતી ઈ કહેવાય. રાતી નક્કી ને જ ન કહેવાય, નક્કી ને જ રાતી ઈ કહેવાય.
હમ ભગવાન માણસને હાવ
ઊંખમાં ને ઊંખમાં જ બોલવા. હો ખરે એ તું કાંક મણી હું નાખી હો કા શેડો આનો
એનો શેડો કાંઈ નથી. તારો શેડો કાં છે તારે ઘેર?
ધરતીનો શેડો
ઓલા કા કાલુનું હે ને પાણી શેરીને જ પીધું તે વટાણ હબાવ તરી હાથી આઈ હે.
કાલુનું શેરિંગ પાણી નથી જાય,
એ એવું ન સુધરે.
એ તો બરાબર છે.
બરાબર.
હાલો તો આ વ્લોગની આ વિરામ આપી દઈએ, મળીશું નવા નવા વ્લોગમાં.
ટાટા બાય બાય.
જય સિયારામ ને જય માતાજી મહાદેવ, હર હર.
હર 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 મહાદેવ હર.